ભારતના અભિન્ન અંગ, ભારતનું શિરમોર એવું કાશ્મીર, ભારત માતાનું હૈયું એટલે કાશ્મીર, અને એવા કાશ્મીરમાં ભારતના પ્રવાસી નિર્દોષ નાગરિક ઉપર પાકિસ્તાનના આતંકવાદીઓએ એક જઘન્ય એક કૃત્ય કર્યું છે. ત્યાં નિર્દોષ નાગરિકો ઉપર 100થી વધારે ગોળીઓનું ગોળીબાર કર્યો છે. ત્યારે અમારા દેશના 27 નાગરિકો આજે શહીદ થયા છે. ત્યારે સમગ્ર અમારા આણંદ જિલ્લાના આજે ભારતીય જનતા પાર્ટી પરિવારના સૌ સદસ્યો આજે તેવા પરમાત્માને આજે એક વિનંતી કરવા આવ્યા છે કે અમારા જેટલા સ્વજનો અમે ગુમાવ્યા છે તેનાથી પણ વધારે અમે આનું ખુન્નસ કરીશું. અમારા વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કહ્યું છે કે જેમ આ જે કૃત્ય જે લોકોએ કર્યું છે, પાકિસ્તાને કર્યું છે, પાકિસ્તાનના આતંકવાદીઓએ કર્યું છે, તો અમે એનો જરૂરથી આનો બદલો લઈશું, આ દેશના નાગરિકોનો બદલો લઈશું અને કોઈને પણ આ બાબતે છોડવામાં નહીં આવે. એ બાબત માટે આજે સમગ્ર દેશ નરેન્દ્ર મોદી સાહેબની પડખે ઉભેલો છે અને 100% પાકિસ્તાને જીવનમાં ક્યારેય નહીં વિચાર્યું હોય તેવું અમારા મોદી સાહેબ પગલાં લેશે.